એ ટાંગા ફેરી ગયું, ટાંગા. એ આ તારે ટાંગા ફેરે, એ ટાંગા ફેરી ગયું. ઉપાડ ઉપાડ. ગારો થયો, અરે અરે, નહીકરો ગારો થયો. ઉતાર ઉતાર, છૂટી ઉતાર. હાલી લાગ્યું. ટાંગા ફેરવા હતા ટ્રેક્ટર વચમાં, પણ હાલી ગયું. એ જોજે આગળ અડી. કઈ ના થાય ભાઈ, લાઈટ ને લાઈટ અડી ગઈ ટાયરમાં. ટાયરનું પૂરું થઈ ગયું, લાઈટ ને કઈ ના. ક્યાં તૂટી ગઈ? હા, તૂટી ગઈ. તોડ નાખી ને. કયો રૂપાળું લાખું, કયો બીજો ચાંદલો તોડી નાખ્યું. તો એને કાઢી નાખો. કાલથી જોઈને જેસીબી મગાવી દેતા, કાલથી જોઈને જેસીબી મગાવી દેતા. કાલને જોઈ જ નહીં. નુકસાની થાય મને મેળે જ ના આવે. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને આજે બપોર પહેલાં આપણે દવા થઈ હતી માંડવીમાં અને વકીલું ચાલુ કરી દીધું જો. અને આજ ફેરે જો આપણે જુગાડ કર્યો, આ અમે રેમાની છે ને ટૂંકા હે હાકડી જારીના, ત્યાં ફેર ખીલા ચોટાડી દીધા. અને એ જુગાડ હરિયત ફાયદો શું થાય, ખડ ઊંચું આવી જાય, પછી તડકાનું સુકાઈ જાય, પાયડું બહાર નીકળી જાય ને, એટલા માટે પૂરેપૂરી લીપ મૂકી દેવાની, ફૂલ ફવરાવાનું છે. જો આ ટોર નીકળે, જો આ રેમાનિયા ટાયરનો ટોર એવો લઈ ગયો ને તો આ રેમાનિયું કાઢી શકે, કેમ કે પૂરેપૂરી લીપ મૂકી દીધી. બીજું એને માંડવીને એને હુયાને બે હું હેલું પડે, પોચી જમીન થઈ જાય ને પૂરેપૂરું છે. આગળ જોજો તમે, આ રેમાની જોજો, ટાયર ટોર હે ને ચોથા ઉલારી ગારો ગારો બધા ઉલારે. અરે પણ એ અરે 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 અરે, ગારો બહુ ઉલારે, માંડવી બહુ જબરી થઈ. બધા આ રેમાની આપીને છેલ્લી છેલ્લી વાર થાય, પછી તો માંડવી વડી થઈ જાય, પછી હાલી ગયા નહીં. એટલે આ કદાચ છેલ્લી વાર હાલવું હાલી. જો આ હવાના લાગી ગયા, આ આગલા કટકામાં રખાઈ ગયું. આપણે કાલ દવાઈ છટાઈ ગઈ, આજ બીજો ગેરમાં જાય. જો જો જો, આજે હવે થાંભલો આવ્યો, અડી ઈડો નહીં ભાઈ. હાલો જો આપણે આપી લીધું, થોડુંક બાકી રહ્યું. આ રેમાને હે ને બીજા ગેરમાં જાતું હોય, ભાઈ પાછો એવી ડ્રાઈવર રહ્યો. કાલ દવા થઈ આજ પલાર દીધું, અસર નહીં કરે દવા.
અસર થઈ ગઈ હોય નહીં. અને કાલ ભારી મજા આવી દવા છાંટીને પછી કે પછી કઈ રેડા આવ્યા નથી, દવા લાગી ગઈ હશે નહીં. અને અમારે આ માંડવીમાં એક ખાસિયત છે, જો તમને દેખાય, જો આ આયરું, જો તમે આમ ફોનમાં નથી દેખાતું, પણ જો આ આયર કારી છે અને આ વરી પીરી છે, વરી ઓલી કારી વરી પીરી. એ શું રીઝન હે ભાઈ? કારી પીરી કારી પીરી કેમ હે?
એક ઘરમાં પાણી લાગ્યું ને એક ઘરમાં નથી લાગ્યું.
એ એક એક હારમાં ઉતરી ગયું પાણી લાગેલ હતું. હાલો જો પપ્પા ચા લઈને આવે છે, કેમ કે અમે બધા બીજી છે, ચા કરવા કોણ નવરા છે ચા. વાય માથે ભાઈ આપણી પાણી સગવડ તો પૂરેપૂરી છે કા ભાઈ? હા ભાઈમાં નાવાની જરૂર છે ભાઈ.
ના રે ના, એમાં થોડો ન હોય.
કેમ તે તને તરતા નથી આવડતું?
આવડે.
ખોટીનો ધુબાકા દેતો હોય, ખોટું કેવું બોલે ભાઈ, તરતા નથી આવડતું. અને આ એટલી ઘડીમાં હાકી લીધું વડારેમાં એ માંડ માંડ આવેલું, ધોવાઈ ગયું તું હે.
રાખવાનું હે.
આ તા ઝીણકારે મને હાંકવાના બાકી, વડારે મને હાલી ગયા, માંડ માંડ આવેલું કેમ ધોવાય બહુ ગયું. અને કાલે મેં પાણી હારી હારી લાંબી ના થઈ ગયા. વાયવે ખીચવું પડ્યું તો આ ખાડા ખાલી થઈ ગયા, પગથિયા બનાવવા પડ્યા. આ તમને ફોનમાં નહીં લાગે પણ આ બહુ ઊંડું છે, તોડવાળું બહુ છે, અને ધોઈ નાખ્યું. ઓલે ફેરે ને દવા છે ને તે ખાડા હતા, એમાં પાણી હતું, પણ આજ ફેરે હું કઈ નહીં સુકાઈ ગયું. જો આજ છે ને વાયવે ખીચવું પડ્યું પાણી. હાલો ચા આવી ગયો ભાઈ, પાણી ભરીને આવો, હું જાઉં. હવે ચા પાણી પી લીધા. અને એક ભાઈની કોમેન્ટ હતી કે આ ટ્રેક્ટરના કેટલા વર્ષ થઈ ગયા? ટ્રેક્ટરના આ 10 તારીખે આવે ને પછીનો બર્થડે આવી ગયો, જન્મદિવસ, અને 25 વર્ષ પૂરા થાય ને 26 વર્ષ બેસી ગયા ટ્રેક્ટરનું. અને 25 વર્ષ ટોટલ થઈ ગયા, હમણાં 26 બેસી જાય. સેલિબ્રેશન કરવું ભાઈ, ચાંદલો કરી દીધો જો આપણે ટ્રેક્ટરને. ટ્રેક્ટરને બહુ દાદા વખતનું ટ્રેક્ટર છે, બાબા આદમના વખતનું ટ્રેક્ટર છે ભાઈ, 1999નું મોડલ છે. હાલ હાલ બર્થડે આવી ગયો પાછો કાલ, કાલ નહીં ઉલેદી ઉલેદી બર્થડે આવે ટ્રેક્ટરનો આપણે. આ હરિયા છે ને નવે નવા થઈ ગયા, ફાવે બહુ.
જો તમારી ગાડી સ્લેબ જો છે.
ટ્રેક્ટરનો સ્લેબ જો અવાજ સંભળાય જોયું ને, હજી ખબર નથી પડતી કે આ ટ્રેક્ટર બહુ જૂનું છે, સ્લેબથી કહી દઈએ આ તો બહુ એન્ટિક પીસ છે આ ટ્રેક્ટર.
સ્લેબ નવો નાખેલ.
જોયું ને ફાવે હો. અરે અરે રે ફોડા ઉપાડે,
ઘોડા ઉપડે જ ને.
ફાવે બહુ ભાઈ, ફોડા જ ઉપાડવાનું હોય ભાઈ, તો જ આપણે હુયા બેસીએ. નાને હુયા જ નકર બેસી જાય, એમાં જમીન બહુ પોસી છે. જો એક આયર આમાં જો તમે ફોનમાં એવું બધું ખબર નથી પડતી, પણ એક આયર પીરી છે ને એક કારી છે. કારણ શું છે એનું?
તો
એ એક આયર પીરી ને એક કારી, કારણ શું છે?
એ મને ખબર.
હા ભાઈ ભાઈ, પાડો એ ટ્રેક્ટર ચાલુ કરી દીધું. જો, મિની ટ્રેક્ટર છે ભાઈ, અમારે વડું ટ્રેક્ટર હાલે આ બાજુ, પણ સાઈડ બાજુ આજુબાજુ મિની ટ્રેક્ટર હાલતા હોય. જો હાલે મિની ટ્રેક્ટર ભાઈ, મિની. આ હે ને પાણી ભર્યું રહ્યું અહીંયા, કાપી જામી ગયા, ગારો થાવો જ થાય. આ વાયુ ને બધું માથેથી થયેલું ને કાઠિયાનું પાણી આખું ભરાણું. જો માતું નતું પાણી, સાહેબ બધું ભરાણું હતું પાણી, વાયુમાં કરી ગઈ કાપી. ભાઈ જોઈ હાલે કે ના હાલે, ટાંગા ફેરવે કે ટ્રેક્ટર. અરે અરે ગારો થયો, ગારો નીકળો, ગારો થયો, ગારો જ છે અહીંયા. એ ટાંગા ફેરવી ગયું, ટાંગા. એ આ તારે ટાંગા ફેરવે, એ ટાંગા ફેરવી ગયું. ઉપાડ ઉપાડ, ગારો થયો, અરે અરે નહીકરો ગારો થયો. ઉતાર ઉતાર, છૂટી ઉતાર, ગારો થયો ગારો. તો આ ખડ હે, આખું તો પડીએ ગમે એમ કરી, ગારો થાય કે થાય. હાલી તા ગયું. ટાંગા ફેરવા હતા ટ્રેક્ટર વયસમાં, પણ હાલી ગયું. એ જોજે આગળ અડી ગયું. કઈ ના થાય ભાઈ, લાઈટ ને લાઈટ અડી ગઈ ડાયરમાં, ડાયરનું પૂરું થઈ ગયું, પણ લાઈટ ને કઈ ના. ક્યાં તૂટી ગઈ? હા તૂટી ગઈ. કઈ ના થાય ભાઈ, લાઈટ ને લાઈટ અડી ગઈ ડાયરમાં, ડાયરનું પૂરું થઈ ગયું, પણ લાઈટ ને કઈ ના.
देखा आपने लापरवाही का नतीजा है।
તૂટી ગઈ. મારો ટ્રેક્ટરનો ચાંદલો તૂટી ગયો, ડાયર અડી ગઈ, ટ્રેક્ટર ચાંદલો તોડ નાખ્યો ભાઈ, તોડ નાખી ને. કયો રૂપાળું લાખનું પીરો પીરો ચાંદલો તોડી નાખ્યું.
હા ચાલ.
પછી એને કાઢી નાખો. કાલથી જોઈને જેસીબી મગાવી દેતા, કાલથી જોઈને જેસીબી મગાવી દેતા, કાલને જોઈ જ નહીં. ઓલી ફરકવાનું જાડું હે, રેવા દેવું પડે, નકર કાલ આખી જેસીબી લેવાનું કાઢી નાખો, નુકસાની થાય મને મેળે જ ના આવે. આ ડાયરેક્ટ તોડી નાખી. આ જો ફૂંગું દેખાય ને ભાઈ ને, આમ નુકસાની થાય થોડી મેળ આવે. હાલો હેઠામાં નાખી નાખે હરખી. હેઠામાં જો કે ફાવીએ નહીં, ચોર બહુ હોય હેઠામણમાં, ટ્રેક્ટર મળે નહીં નો તો હાલી જાય. કેમ કે ભાઈડો બેઠો હાલે ને, શું કરે, હાલવું જ પડે.
હાલે હાલે રેડી હાકી નાખ ચાલો. ઉપલા કટકામાં જવાને જય હાકી નાખ. બસ એ એટલું બાકી. કાલ ઉપલું ઓલું તો હાકી લીધું ઘર વાળું. હાલો હવે આવી ગયા આપણે ઉપલા કટકામાં. આમાં હે ને જાહે બીજા ઘેરમાં, બધે બીજા ઘેરમાં જાય છું. જીરીક વાર મકાઈ જાય. આમાં ચા ટૂંકો હે ને જઈ જાવ.
તારો
હજી કાદી આવી ગઈ, કાદી કાદી આવે રેમાની ભાંગી જાય. બેસી જા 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 જાય. પથ્થરો હે પથ્થર, બ્લેક પથ્થર હે બ્લેક. એટલે યાર એમાં થોડી તે ઉતરી જાઉં સારું. અને આ જો બીજા ઘરમાં જાય ને હકાઈ જાય. અડધું તો હકાઈ ગયું, થોડુંક બાકી. જો જો હાથી આજ બહુ ફાવે. અને આ ઉપલા કટકાની માંડવી આવે. ભાઈ ભાઈ અરે પણ એ એ એ રેડી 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 એ આવી ગયા, આવી ગયા. આ આપણું તરાવણું ખાલી થઈ ગયું જો. હે ઓ 108 જાય. એ 108 આયા કહેવાય. જા તરાવણું ખાલું થઈ ગયું આપણું. હાલો આવું ટાઈમ લઈને મૂકવો તો મારે પણ રસ્તા કાંઠે રીક છે તો વળી ગાડી વાળો ફોન લઈને વયો જાય તો ટાઈમ લેશે મળી ગયું, ફોને જાય મારો. હા જય આ સીન ફારી આ ઉર્જાનું. હાલ હવે એ પથરો આવ્યો. માંડવી એટલે માંડવી હો. હાલો ઉતારો યાર મારો. આ હતા આપણા પાડોશી પુંજાભાઈ, મોજીલા માણસ હે ભાઈ. હાલો જો આપણે ઉપલી ગાડી નામે હકાઈ ગયું. વાર્તા ના લાગે એમ તો બીજા ઘરમાં આપ્યું આપણે. બધા ખેતર બીજા ઘરમાં હાકી લીધું. હવે એટલું એક રહ્યું. એ ભાઈ આવી ટ્રેક્ટર ચડાવે. ઢોક અવડો દીધો હતી ભાઈ. જો રેમાની તોડી ગયો એ બચી. નકર આ જો હાથી હેઠું હોત ને આવ્યું હોત ને પાણામાં તો રેમાની બટકું બોલાવે, બટકું બોલાવે દે બટકું. જય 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 ખેંચી લીધી એને. એ જય આ ટ્રેક્ટરનું આ હે તો બે વાટ જ કહો ખેંચી લીધી. હા ધીરે ધીરે રાખજો, તારું કઈ નક્કી નહીં. જા હું બેસી જાઉં તો જા જા ધીરે ધીરે રાખજે. બહુ ખેંચતો ને જા, ફોન પકડી લે હરખો. તારું કઈ નક્કી નહીં, આમાં ફોન દેખાય ને ભાઈ, હું નહીં દેખાય. ઓકે જો જો દાયડું દાયડું તાયડું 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 તાયડું. બ્રેક હે ને ભાઈ તો રેડી, બ્રેક રાખજો. તાયણું તાયણું. અરે અરે ભાઈ અરે અરે થડકા આવે. સસ્પેન્શન નખાવી દે કાલ. આ મેળ ના આવે, થડકા આવે. કાલથી સસ્પેન્શન નખાવી દેજે નવા તો. હા અરે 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 ભાઈ ભાઈ, અરે આ સાથે આપણો આજનો વ્લોગ વિડીયો કરી પૂરો. વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી હું તો જવાનો ખબર હે. મળી નેક્સ્ટ વ્લોગમાં. અરે પછી જોજે, આ દે હે જો મિની ટ્રેક્ટર એ જ ના પડી છે, વાંધો નહીં. અરે.